જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે બોલેરો પિકઅપ જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2017ના 11મા મહિનાના મોડલની આ ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી તમને મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીએ છીએ. તમે બોલેરો પિકઅપ જોઈ રહ્યા છો, 2017ના 11મા મહિનાના મોડલની આ ગાડી છે, તે વેચવાની છે. ઓનર વિશે જણાવું તો સેકન્ડ ઓનર ગાડી છે. કિંમત 6,70,000 અંદાજિત કિંમત રાખેલી છે. તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે એવું આ ગાડીના માલિક જણાવે છે. વીમો ચાલુ છે, પિકઅપવાળા ભાઈ એવું જણાવે છે. આ pickup માં બેટરી નવી છે, ટાયર સારા છે, પાર્સિંગ ચાલુ છે, કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, તમને ગાડીમાં ક્યાંય સડો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ક્યાંય તમને ફોલ્ટ બીજો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ બોલેરો પિકઅપ વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર 99131 01975 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને ચંદ્રપુર વાંકાનેર તમને આ ગાડી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ બોલેરો પિકઅપ વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈનો કોન્ટેક કરીને જવું. જો આ pickup વેચાઈ ગઈ છે ને તો તમારે ખોટો ધક્કો થશે, એટલે તમારે આ ભાઈનો કોન્ટેક કર્યા વિના જવું નહીં. બાકી ફૂલ જવાબદારી સાથે આ pickup વેચવાની છે.